ઉનાળાની સિઝનમાં કંઈ તમને ખાટું મીઠું ખાવાનું મન થતું હોય અને એ પણ લૂ ન લાગે તેવું, તો આજે આપણે બનાવવાના છે એકદમ ખાટી મીઠી ટેસ્ટી કેરીની ચટણી. અહીંયા મેં એક નંગ કેરી લીધેલી છે, તેની આ રીતે આપણે લાંબી લાંબી પહેલાં સ્લાઈસ કરી દેવાની છે. આ કેરીની આપણે છાલ ઉતારવાના નથી, એના મીડિયમ સાઇઝના આપણે પીસ કરી દેવાના છે. છાલ ઉતારી દઈશું તો તેનો ટેસ્ટ સારો નથી આવતો. છાલવાળી કેરીની ચટણીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. આ રીતે આખી કેરીને આપણે સરસથી નાના નાના પીસ કરી દેવાના છે. કેરી નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવતી હોય છે. અહીંયા મેં કાગડો કેરી લીધેલી છે, તમે કોઈ પણ કેરી લઈ શકો છો. આ રીતે બધી જ કેરીને આપણે પીસ કરી દીધેલા છે. ત્યારબાદ આપણે તીખું લીલું મરચું લઈશું, તેના પણ નાના નાના બારીક પીસ કરી દેવાના છે અને ચારથી પાંચ લસણની કળી પણ ફોલી દેવાની છે. હવે એક મિક્સર જાર લેવાનું છે, તેમાં આપણે જે કટ કરેલી કેરી હતી તેને ઉમેરવાની છે અને એક મોટો બાઉલ લીલા ધાણા લેવાના છે. ધાણા તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો. ત્યારબાદ એડ કરીશું કાપેલા લીલા મરચાં, ત્રણથી ચાર લસણની કળી એડ કરવાની છે, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર સોલ્ટ અને આપણી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન જળવાઈ રહે તેના માટે ત્રણથી ચાર આઈસ ક્યુબ એડ કરવાની છે અને એક ટેબલ સ્પૂન ખાંડ એડ કરવાની છે. હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરવા માટે મિક્સર જાર બંધ કરી દઈશું અને તેને ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે ક્રશ કરવાનું છે. તેની આપણે એકદમ બારીક ચટણી જેવી તૈયાર નથી કરવાની. આ ચટણીને આપણે અધકચરી આ રીતની થિકનેસ રાખવાની છે. તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. જો તમે આ રીતે ચટણી ક્યારેય ન બનાવી હોય ને તો આ ચટણી તમે એકવાર જરૂરથી બનાવજો. આ ચટણી ખાઈને તમે બીજી બધી જ ચટણી ખાવાનું ભૂલી જશો. આ ચટણી શાકની ગરજ સારે છે. તેને રોટલા, રોટલી, ભાખરી, થેપલા સાથે તમે પણ ખાઈ શકો છો. કાચી કેરીથી ગાર્નિશિંગ કરીને બાળકોને તો ખૂબ જ ભાવશે. તો મારી આ ચટણીની રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.